નમસ્કાર દર્શક મિત્રો, Current Topic હું પિનલ આપ સૌનું સ્વાગત કરું છું. કેટલાય સમયથી આપણે જોઈ રહ્યા છે કે જ્યારે આપણે ખાવા માટે કે પછી મજા માણવા માટે રેસ્ટોરન્ટમાં જઈએ, કેફેમાં જઈએ કે પછી ઢાબા પર જઈએ, છાસવાર એવી ઘટનાઓ બનતી જ હોય છે કે ક્યાંક ખાણીપીણીમાંથી કે ક્યાંક તમારી ડિશમાંથી કંઈક ના કંઈક એવું મળી આવે કે જે તમારા સ્વાસ્થ્ય માટે, જે તમારા આરોગ્ય માટે હાનિકારક હોય. અને આવી ઘટનાઓ જ્યારે સતત વધતી જોવા મળી ત્યારે ક્યાંક ને ક્યાંક એક જાગૃતિ પણ આવી કે લોકો અવાજ ઉઠાવતા થયા, ક્યાંક સોશિયલ મીડિયા પર વિડીયો વાયરલ થયા તો ક્યાંક એવા રેસ્ટોરન્ટ્સ અને કેફે પર તબાહી પણ બોલાવવામાં આવી. પણ અહીંયા હવે યુપીમાં યોગી સરકારની આ બધી જ ઘટનાઓને રોકવા માટે એક અલગ જ તૈયારી જોવા મળી રહી છે. શુદ્ધ અને આરોગ્યપ્રદ ભોજન મળે તે માટે યોગી સરકારની જે તૈયારી છે તેમાં ઉત્તર પ્રદેશમાં રેસ્ટોરન્ટ, ઢાબા માટે ગાઈડલાઈન જાહેર કરવામાં આવી છે. ઢાબા, રેસ્ટોરન્ટ અને ખાણીપીણીની જે સંસ્થાઓ છે તેનું સઘન ચેકિંગ કરવામાં આવશે, એટલે સતત ચેકિંગ કરવામાં આવશે. આજે જ્યારે પણ કોઈ એવી ઘટના બને છે ત્યારે આપણે જોઈએ છીએ કે ત્યારે એ રેસ્ટોરન્ટ કે ઢાબા કે પછી એની આસપાસના જે પણ રેસ્ટોરન્ટ એના પર તબાહી બોલાવવામાં આવે છે અને પછી થોડા સમય પછી જ્યોની ત્યાં પરિસ્થિતિ જોવા મળતી હોય છે. ફરી એક વખત એવી જ ઘટનાઓ, ફરી એક વખત લોકોના ખાવામાંથી ક્યાંક માખી નીકળે તો ક્યાંક કોઈ એવી અનહાઇજેનિક વસ્તુઓ મળી આવે તો ક્યાંક તેમના જે પણ રેસ્ટોરન્ટની અંદર જે પણ એમના કિચન હોય ત્યાં પણ વેજ અને નોનવેજ એ બધું પણ ભેગું બનતું હોય તો ક્યાંક વેજમાં નોનવેજ મિક્સ કરીને આપતા હોય, એવી ઘટનાઓ ફરી એક વખત બનતી આપણને જોવા મળે. અને એટલા જ માટે યોગી સરકારની એવી તૈયારી છે કે ત્યાં સઘન ચેકિંગ હાથ ધરવામાં આવશે. કર્મચારીનું પોલીસ વેરિફિકેશન પણ કરવામાં આવશે, એટલે જે તે કર્મચારી ત્યાં કામ કરી રહ્યું છે એ કર્મચારી કોણ છે, ક્યાંથી આવ્યો છે તેનું પણ પોલીસ વેરિફિકેશન કરવામાં આવશે. કુક હોય કે વેટર, તેમણે મોજા અને માસ્ક પહેરવા જ પડશે. જો કે એમ તો આ બહુ જ સામાન્ય બાબત છે, કોઈ પણ હાઇજેનિક જગ્યા ઉપર તમે જશો કે કોઈ પણ ફોર સ્ટાર ફાઇવ સ્ટાર એવા રેસ્ટોરન્ટ્સમાં તમે જશો તો તમને જોવા મળશે કે ત્યાંના કિચન્સ એક તો ટ્રાન્સપરન્ટ પણ હોય અને બીજું કે ત્યાં જે પણ કુક હોય એ લોકો માસ્ક પહેરતા હોય કે પછી એ લોકો હાથમાં મોજા પહેરતા હોય. આ બધું સામાન્ય છે પણ આપણા ત્યાં નથી જોવા મળતું, એટલે યોગી સરકારની હવે આ તૈયારી છે ને આ ગાઈડલાઇનમાં એનો પણ સમાવેશ કરવામાં આવ્યું છે. માત્ર ગ્રાહકો માટે બેસવાની જગ્યાઓ જ નહીં પરંતુ અન્ય ભાગોમાં પણ સીસીટીવી લગાવવામાં આવશે. વસ્તુઓમાં ભેળસેળ જણાશે તો સંચાલક અને માલિક સામે પણ કડક કાર્યવાહી કરવામાં આવશે.
તો આ પણ એક સામાન્ય બાબત છે, સંચાલક સામે કાર્યવાહી થતી જ હોય છે, પણ ખાણીપીણીના કેન્દ્રમાં સ્વચ્છતા હોવી બહુ જ જરૂરી છે. આ બાબતને ખૂબ જ ગંભીરતાથી લેવાની તૈયારી યોગી સરકાર બતાવી રહી છે. આપને લાગે છે કે ગુજરાતમાં પણ આવા જ કડક કાયદાના નિયમોની જરૂરિયાત છે? ગુજરાતમાં બનતી એવી ઘટનાઓ અને ભેળસેળ, એમાં થતી તપાસ, એમાં શું શું આવે છે સામે, ગ્રાહકો પણ કઈ રીતે જાગૃત થવાની જરૂરિયાત છે અને તેની સાથે જ ગુજરાતમાં પણ જો આ પ્રકારની ગાઈડલાઈન જાહેર કરવામાં આવે તો તેની પણ અમલવારી જોવા મળે તો લાગે છે કે ક્યાંક અહીંયા પણ રેસ્ટોરન્ટ્સ, ઢાબા કે પછી કેફેસમાં લોકોના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવામાં આવશે. તમામ મુદ્દાઓ પર ચર્ચા કરીશું, જેની માટે મારી સાથે જોડાયા છે ડોક્ટર અનિતા મહેતા છે, જેઓ સીઓઓ છે સીઈઆરસીના, રોનક ઉપાધ્યાય છે, સંચાલક છે ડેડીસ બિસ્ટ્રો કેફેના. આ બંનેનું સ્વાગત છે. Welcome to current topic.
Thank you.
Thank you.
સૌથી પહેલા તો રોનકજી, તમારી સાથે વાત કરવા માંગીશ, કારણ કે એક કેફેના સંચાલક આપ પણ છો. આપને લાગે છે કે સંચાલક કોઈ પણ કેફેના હોય, રેસ્ટોરન્ટના હોય, જે લોકો પણ આ કેફે ચલાવતા હોય કે રેસ્ટોરન્ટ ચલાવતા હોય, એ લોકોની આ જવાબદારી ના આવે કે ન માત્ર એ લોકો એને એક બિઝનેસ સમજે, પણ એની સાથે સાથે આ વાતનું પણ ધ્યાન રાખે કે એમના ત્યાં આવનારો દરેક ગ્રાહક એમની માટે ભગવાન હોવું જોઈએ, એમના સ્વાસ્થ્યનું ધ્યાન એમણે રાખવું જોઈએ.
હાજી. હા, કોઈ બી હોય.
પણ હમણાંના સમયથી ક્યાંક આ બિઝનેસ વધુ બની ગયું છે અને બિઝનેસમાં વધુ પૈસા કમાવાની લાલચમાં હવે લોકો આ બાબતનું ધ્યાન નથી રાખતા. રોનકજી,
જી, બહુ જ જરૂરી છે સેફટી અને હેલ્થ માટે જે બી આપણે કરવું પડે એ કરવું જ પડે, એના કોઈ છૂટકો જ નથી. યોગી સરકાર જે પગલાં લઈ રહી છે એ બહુ જ સારા છે. અને કોઈ બી રેસ્ટોરન્ટ હોય, કેફે હોય કે કોઈ બી ફૂડ લારીવાળા ગમે તે હોય, એમને પોતાની સેફટીનું અને લોકોની હેલ્થ સાથે છેડા કરવાનો કોઈ યોગ્ય રાઇટ્સ નથી બનતો. આજે હું પોતે કેફે ચલાવું છું તો હું બી કસ્ટમર મારા હેલ્થ વાઇઝ કે કોઈ બી રીતે કોઈને કોઈ નુકસાન ના થાય એનું બહુ જ ધ્યાન રાખવું જરૂરી છે. અમે સેફટી બાબતે બહુ જ ખૂબ ધ્યાન રાખીએ છીએ, જેમ કે ગ્લોવ્સ પહેરવા, હેર પર કેપ પહેરવી કે વાળ ના આવે, એ ઘણું બધું અમે ધ્યાન રાખતા હોઈએ છીએ. અને કોઈના સાથે હેલ્થના છેડા કરવા એ યોગ્ય છે જ નહીં. એટલા માટે જે યોગી સરકાર પગલા.
પણ લાગે છે કે આપણાથી આ ઘટનાઓ બની ગઈ છે. આપના જેવા સંચાલકો હશે જે કદાચ આ બાબતને વિચારતા હશે, અને ઘણા એવા પણ છે કે જે લોકો કાં તો વધુ પૈસા કમાવાની લાલચ હોય એટલે પણ કરે, અને બીજું એવું કે એમનું ધ્યાન પણ ના હોય. હવે એમણે ચાલુ કર્યું બિઝનેસ ને પછી એમના નીચે કામ કરતા કર્મચારીઓ પર મૂકી દે છે, એ લોકો પોતે ક્યારેક તપાસ પણ હાથ નથી ધરતા.
હા, બિલકુલ. પૂરે હા, સાચી વાત છે. ઘણા જે ઇન્વેસ્ટરો કે વોટ એવર કોઈ બી હોય છે એ લોકો ધ્યાન નથી આપી શકતા અને જે માણસો હોય છે એ લોકોની હેલ્થ સાથે છેડા કરતા હોય છે. પણ હું એઝ અ કેફે ઓનર કે રેસ્ટોરન્ટ ઓનર હો તો મારે બી એટલું પૂરતું ધ્યાન આપવું બહુ જ જરૂરી છે કે કોઈના સાથે હેલ્થના છેડા ના થાય.
જી બિલકુલ. અનંતાજી, આપનું શું માનવું છે? હમણાંથી આપણા ત્યાં પણ ગુજરાતના આપણે જોઈએ કે ક્યાંક ખાવા પીવામાં ભેળસેળ થતી હોય તો ક્યાંક ડિશમાંથી વંદો નીકળી આવે કે તો ક્યાંક આપને અલગ અલગ ઘણી બધી એવી ઘટનાઓ બની છે કે જેમાંથી ક્યાંક એવી વસ્તુઓ નીકળી આવે છે, બ્લેડ નીકળી આવે છે, તો ક્યાંક કોઈ જીવજંતુઓ નીકળી આવે છે. શું કહેશો, આપના ત્યાં પણ ઘણા ટેસ્ટ થતા હશે, ફૂડ ભેળસેળ અને એની સાથે જ આ પ્રકારની વસ્તુઓ નીકળી આવે છે, આવી ઘટનાઓ કેટલી વધતી જોવા મળી રહી છે?
બહુ જ ઇમ્પોર્ટન્ટ મુદ્દો છે અને ફૂડ સેફટી એ કન્ઝ્યુમર્સને હેલ્થ માટેની બહુ જ ઇમ્પોર્ટન્ટ એક અગત્યની બાબત છે અને એક વિશાળ એક એવી વસ્તુ છે જેના ઉપર ધ્યાન ઓછું અપાય છે, જેના કારણે આવી બધી ઘટનાઓ બનતી હોય છે. હવે કાયદાઓ તો બહુ બધી છે, એની અમલીકરણમાં ક્યાંક ના ક્યાંક આપણે પાછા પડીએ છીએ. આજે યોગી સરકારે જે ગાઈડલાઇન્સ બહાર પાડી છે એ ફક્ત ગુજરાતમાં નહીં, સમગ્ર દેશમાં એનું પાલન અને એનું એન્ફોર્સમેન્ટ થવું જોઈએ. આ રેગ્યુલેશન્સ આવવા જોઈએ, ગુજરાતમાં ખાસ આવવું જોઈએ, કારણ કે અહીંયાના લોકો બહાર ખાવાના બહુ શોખીન છે, એટલે રેસ્ટોરન્ટ્સ બી એટલા બધા, કેફેઝ, રેસ્ટોરન્ટ્સ, હોટેલ્સ બહુ બધી છે. અને તમે જે વાત કરી, જે ગાઈડલાઇન્સ છે એ બહુ સામાન્ય છે પણ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. જેમ કે જ્યાં કામ કરતા હોય લોકો રેસ્ટોરન્ટમાં, ત્યાં પચીસ થી વધારે લોકો હોય તો ત્યાં એક ફૂડ સેફ્ટી સુપરવાઇઝર રાખવાની જરૂર છે. અને જે કન્ટિન્યુઅસ, એવું નહીં કે એક જ વાર ત્યાં છાપા માર્યા અને ઇન્સ્પેક્શન કરી અને પછી ભૂલી ગયા અને પાછું આવા ઘટનાઓ બનવા લાગ્યા, તો એ રોકવા માટે ઘણા સ્ટેપ્સ છે જે આપણે સતત ફોલો કરીએ તો જ આ વસ્તુનું પાર આવે. ફોર એક્ઝામ્પલ, જેમ મેં વાત કરી, એક ફૂડ સેફ્ટી સુપરવાઇઝર, જો મોટું રેસ્ટોરન્ટ હોય જેમાં પચીસ લોકોથી વધારે કામ કરતા હોય તો એક સુપરવાઇઝર જે ઓનલી ફૂડ સેફ્ટી ઉપર જ ધ્યાન રાખતા હોય એવા ને નિયુક્ત કરવું જોઈએ. ફૂડની ટેસ્ટિંગ થવું જોઈએ. જે તમારી જે ફૂડ છે એ એટલીસ્ટ ત્રણ મહિનામાં એકવાર તમે કોઈ બી એનએબીએલ એક્રેડિટેડ લેબોરેટરીમાં ટેસ્ટ કરાવીને એનો જે સૂક્ષ્મ જીવાત, માઇક્રોબાયોલોજીકલ કન્ટામિનેશન છે કે નહીં, એની જે સેફટી જળવાય છે કે નહીં, એ બધી તપાસ કરવાની જરૂર છે. તમારી જે જો બધી જ કાળજી લેવાતા હોય તમારા રેસ્ટોરન્ટમાં, તો તમે એક ફૂડ સેફ્ટી ડિસ્પ્લે બોર્ડ તમે રાખી શકો.
જી
વચ્ચે એફએસએસએઆઈ એક કાયદો કાઢ્યો હતો હાઇજીન રેટિંગનો. જે રેસ્ટોરન્ટમાં હાઇજીન બહુ સારું હોય એને પાંચ એમ સ્માઇલીઝ મળે અને જેનું બહુ જ પુઅર હોય એને એક મળે. તો એવા હાઇજીન રેટિંગ્સ જે ઇન્સ્પેક્શન પછી આપવામાં આવે એવા હાઇજીન રેટિંગ ઇન્સ્પેક્શન થવું જોઈએ અને જો રેસ્ટોરન્ટ્સ એની પાલન કરતા હોય અને એને ફાઈવ સ્ટાર મળ્યું હોય તો એ એની બહાર ડિસ્પ્લે કરી શકે, તો એમાં બંનેનો ફાયદો છે. કન્ઝ્યુમરને બી ફાયદો છે કે જાણી શકે કે આ રેસ્ટોરન્ટમાં હાઇજીન સરસ.
પણ આનંદિતાજી, આપણા ત્યાં એવું થાય છે ને કે એમાં પણ ભ્રષ્ટાચાર શરૂ થઈ જાય, એમાં પણ પૈસા લઈને પાંચ પાંચ છ છ સ્ટાર આપવાનું ચાલુ થઈ જાય છે. વાત જ એ છે કે નિયમો હોય પણ નિયમોની અમલવારીની જવાબદારી જે અધિકારીઓની હોય એ અધિકારીઓ ક્યારે પણ પોતાનું કામ કરતા જ નથી.
અમલવારીની જરૂર છે, એન્ફોર્સમેન્ટ. હા, એ એ વાત સાચી છે. અને આ જે ગાઈડલાઇન્સ છે એનું પાલન તો એ બહુ બધા સ્ટેપ્સ છે, જેમ કે ફ્રોમ ફાર્મ ટુ ફોર્ક જે આપણે કહીએ, ત્યાંથી જ દરેક તબક્કે આ જે સેફટી છે એ જાળવી રાખવું જરૂર જરૂરી છે. જેમ કે તમે એગ્રીકલ્ચરલ પ્રોડક્ટ્સ, ત્યાંથી જ તમારે ભેળસેળ શરૂ થઈ જાય, કાચા મરી મસાલાથી લઈને ત્યાંથી જ એડલ્ટરેશન આપણે શરૂ થઈ જાય. અને પ્રોસેસિંગ દ્વારા ની દરમિયાન જ્યારે ટ્રાન્સપોર્ટ થતી હોય ત્યારે સ્ટોરેજ ક્યાં કરે છે, આ રેસ્ટોરન્ટમાં આ જે કાચો માલ ક્યાં મૂકે છે, એ જગ્યાએ વેન્ટિલેશન છે કે નહીં, ત્યાં ત્યાંની પેસ્ટ કંટ્રોલ થાય છે કે નહીં રેસ્ટોરન્ટમાં અવારનવર, ત્યાંની જે લોકો છે એ લોકોની સ્વચ્છતા કેવી છે, ડાઇનિંગ એરિયાઝ, કિચન, એની રૂટીન ક્લીનલીનેસ, એટલે જે તમે પાત્રમાં જમવાનું બનાવો છો એની ક્લીનલીનેસ, જે અવન કે સ્ટવ્સ છે એની, જે જગ્યાએ રસોડું બનતું હોય ત્યાંની, પછી એની સેનિટાઇઝેશન બરાબર થવું જોઈએ.
બીજા બીજા પણ ઘણા મહત્વના મુદ્દા હશે, એના પર પ્રકાશ પાડીશું, પણ અત્યાર સુધી તમે જે મુદ્દાઓની વાત કરી રોનકજી, એના પર આપનું શું માનવું છે? આપના બીજા ઘણા રેસ્ટોરન્ટ્સના ઓનર્સ પણ આપના કદાચ ફ્રેન્ડ હોઈ શકે, લાગે છે કે બધા જ આ બધી જ બાબતોનું ધ્યાન રાખે છે ખરા?
હાજી, બરાબર છે.
આટલી બધી ઝીણવટપૂર્વક તપાસ, આટલી બધી આટલું બધું ધ્યાન કોણ રાખતું હશે, આપને લાગે છે રોનકજી?
ના, બધા તો ધ્યાન નથી આપી શકતા, પણ જે રીતે મેડમે કીધું એ રીતે જરૂરી છે કે કોઈ એક સુપરવાઇઝર રાખવો બહુ જ જરૂરી છે.
હમ
જેમ કે હું આજે કેફેનો ઓનર છું, તો હું પોતે જ, મારી પાસે ત્રણ સ્ટાફ છે, તો હું ત્રણેયની કાળજીપૂર્વક ધ્યાન રાખું છું. બરાબર છે. મારું જે સ્ટોરેજ છે એ ક્લીન રાખું છું, મારું સ્ટવ કે મારું જે કિચન એરિયા છે કે જે મારો સ્ટોરેજ એરિયા છે એને પેસ્ટ કંટ્રોલ કરાવું છું કે હું પોતે જ એ ત્યાં સુધી પોતે માણસ જે ઓનર નહીં કરે ત્યાં સુધી એ પોસિબલ નથી.
હમ
એ પોતાએ જ સમજવું પડશે કે આપણે કેવી રીતે ક્લીન રાખવું, કેટલું હાઇજીન પાછળ કામ કરવું, એ બહુ જ અગત્યનો મુદ્દો છે.
આપને લાગે છે રોનકજી કે હાઇજીન પાછળ જે લોકો કામ નથી કરતા?
ત્યાં જે જે ફૂડ વેન્ડર્સ છે અને ત્યાંના જે લોકો છે એ લોકોનું ટ્રેનિંગ બી બહુ જ અગત્યનું છે પિનલબેન, કારણ કે એ લોકોને જો સ્વચ્છતા અને સેફટી ના વિશે ખબર ના હોય, જેમ કે નાની નાની વસ્તુઓ હોય કે તમે ફૂડ કઈ ટેમ્પરેચર ઉપર બનાવો છો, કઈ ટેમ્પરેચરમાં સ્ટોર કરો છો, તમારું ફ્રીજ
જી હમ
બિલકુલ.
બરાબર કામ કરે છે કે નહીં એ પણ જોવાની જરૂર છે. નહીં તો તમારે સ્ટોર, ઇન્ડિયા જેવું કન્ટ્રી જ્યાં એટલું હાઈ ટેમ્પરેચર ને હ્યુમિડિટી હોય ત્યાં તરત જ બગડી જાય, કારણ કે ત્યાં બેક્ટેરિયા અને ફંગસ લાગવાની બહુ ચાન્સીસ હોય છે.
બરાબર.
એટલે આ ઝીણી ઝીણી વસ્તુઓ, પછી ટાવલ્સ જે તમે યુઝ કરો છો તો એ તમારા માણસ યુઝ કરે છે એ રોજ બદલાય છે કે નહીં, હેન્ડ સોપ્સ જે ત્યાં મૂકેલા હોય એ એ કે રીતે you know છે કે નહીં બરાબર. તો સરફેસીસ તમે બરાબર ક્લીન કરો છો કે નહીં સેનિટાઈઝર્સથી, એ કિચનની સરફેસ હોય અથવા તો ટેબલો હોય. તો આ જે સ્ટાફ ટ્રેનિંગ બી એક બહુ જ મહત્વનું વસ્તુ છે.
જી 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 બિલકુલ. અને લાગે છે કે આ પ્રકારના સ્ટાફ ટ્રેનિંગની પણ જરૂરિયાત હોય અને એ સતત થવી જોઈએ.
બિલકુલ.
જ્યારે પણ કોઈ નવો સ્ટાફ આવે ને ત્યારે એ ક્યાંથી આવ્યો છે એની પણ તપાસ થવી જોઈએ. હવે જે યોગી સરકાર જે ગાઈડલાઈનની વાત કરી રહી છે ને એમાં પણ એ વસ્તુ છે કે જે કોઈ પણ કર્મચારી કામ કરશે ને એનું પોલીસ વેરિફિકેશન પણ કરવામાં આવશે. લાગે છે કે ગુજરાતમાં પણ આની જરૂરિયાત છે રોનકજી?
જી, બિલકુલ જરૂરિયાત છે. મારા ત્યાં સ્ટાફ આવતો હોય કે ગમે ત્યાં કોઈ બી જગ્યાએ પોલીસ વેરિફિકેશન બહુ જ જરૂરી છે. કાલ ઉઠીને ક્યાંથી આવે છે, શું આવે છે.
એ આપ લોકોની માટે પણ જરૂરી છે.
જી બિલકુલ, અમારી સેફટી માટે બી જરૂરી છે, લોકોની સેફટી માટે બી જરૂરી છે. તો યોગી સરકાર જે પગલા લઈ રહ્યા છે બહુ સારા લઈ રહ્યા છે.
જી
અને આ ગુજરાતમાં તો એની ખાસ જરૂર છે, કારણ કે અહીંયા અનહાઇજેનિક કન્ડિશન્સ, કારણ કે એટલા બધા અનઓર્ગેનાઇઝ સેક્ટર છે અહીંયા, લારીવાલો છે કે ઘરમાંથી બનાવીને you know cloud kitchens બહુ બધા વધી ગયા
જી
ક્લાઉડ કિચન.
છે. એટલે એ એ લોકોની ઇનફેક્ટ બરાબર રજિસ્ટ્રેશન એફએસએસઆઈ ને નથી હોતી, એ લોકો કંઈક ગાઈડલાઇન્સ ફોલો નથી કરતા હોતા. તો એના માટે તો ખાસ જરૂર છે કે જે સ્ટાફ છે એના પોલીસ વેરિફિકેશન કરતા ઓફકોર્સ ઇમ્પોર્ટન્ટ છે, પણ એ લોકોને એક યુનિફોર્મ આપવાનું કે એ લોકોની એક શિક્ષણ આપવાનું કે સેફટી કઈ રીતે જળવાય. પછી એ લોકોને કંઈક હાથમાં કઈ વાગી કરી ગયું હોય તો એ જોવાનું, કોઈ એનું ખુલ્લું તો નથી ને વુડ, કઈ એ લોકોએ નંગવાળી વીંટી પહેરેલી હોય એ પડી, એટલે બહુ ઝીણી ઝીણી વસ્તુઓ છે, પણ it is very important to for the restaurant owner હોય અથવા તો જે રેસ્ટોરન્ટ કાફે ચલાવતા હોય એ એમના માટે તો છે જ જરૂર, અને ત્યાં જે કામ કરતા હોય એ લોકો માટે બી જરૂર છે. પછી એ રેસ્ટોરન્ટ ક્યાં આવેલું છે, એની ડ્રેનેજ સિસ્ટમ બરાબર છે કે નહીં, બાજુમાં કચરાનો ઢગલો તો નથી ને, પછી વેન્ટિલેશન બરાબર થાય છે કે નહીં, કિચનની વેન્ટિલેશન બરાબર છે કે નહીં. તો આવી બધી સેફટીમાં બહુ જ ઇમ્પોર્ટન્ટ છે આવા બધા મુદ્દાઓ પણ જોવાની. તો જ્યારે ઇન્સ્પેક્શન થતી હોય ત્યારે માત્ર હાઇજીન નહીં પણ ફૂડ, એની ઇન્ફ્રાસ્ટ્રક્ચર કેવી છે, એ રેસ્ટોરન્ટ કયા, માનો કે કંઈક ઇન્ડસ્ટ્રી હોય એના ખુલ્લી એની ડ્રેન પાઇપ જતી હોય, એની બાજુમાં રેસ્ટોરન્ટ હોય તો નેચરલ છે કે ત્યાંથી વંદો આવે કે ફૂડમાં અનસેફ પ્રોડક્ટ્સ આવી જાય.
જી જી બિલકુલ.
એટલે આ બધી જ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ફેસિલિટીથી માંડી અને હાઇજીનથી માંડી.
જી, તો રોનકજી, અત્યારે અનંતિકાજી જે વાત કરી રહ્યા છે, આપને લાગે છે કે કોઈ પણ વ્યક્તિ જ્યારે રેસ્ટોરન્ટ કે કેફેની શરૂઆત કરે, કારણ કે આપને એક્સપિરિયન્સ હશે, ત્યારે એ જગ્યા કેવી છે, આસપાસ શું છે, શું એ બધું જોવામાં આવે છે, એના ઉપર કોઈની નજર હોય છે? ચલો, આપને આજે કોઈ પણ કેફે શરૂ કરવું છે, આપની આ જગ્યા મળી, આપને કોઈ પણ ગમે તે જગ્યા મળી, હવે આપ ત્યાં જો આપ પોતે ઈચ્છો છો તો શરૂ કરી શકો છો, આસપાસ પછી કંઈ પણ હોય, આ પ્રકારની વ્યવસ્થા છે અત્યારે આપણા ત્યાં રોનકજી?
જી, બરાબર.
ત્યાં કોઈ ગવર્મેન્ટ તરફથી જોવા નથી આવતું. મારે આજે ગમે તે જગ્યાએ કરવું હોય, હું ઓપન લારી લારી વાળા બી ગમે ત્યાં ઉભા રહી જાય, બાજુમાં ગટર હોય છે ને ઉભા રહી જાય છે, તો ત્યાં કોઈ જ જોવા નથી જતું. તો એ બાબતે સરકારે તપાસ કરવી બહુ જ જરૂરી છે, કોઈ બી રેસ્ટોરન્ટ કે
ચલો, લારીવાળા તો એમની રીતે ગમે તે જગ્યા ઉભા રહી જાય છે, પણ આપણે વાત મોટા રેસ્ટોરન્ટ અને કેફેઝની કરીએ, એમાં પણ બાજુમાં કોઈ પણ ફેક્ટરી હોય કે બાજુમાં એવી કોઈ પણ અનહાઇજેનિક વસ્તુઓ મળતી હોય ત્યાં પણ રેસ્ટોરન્ટ શરૂ કરવું હોય તો પરમિશન મળી જાય છે.
હા.
રોનક,
હા, ઇઝીલી મળી જાય છે. એ બાબતે સરકારે બહુ જ અગત્યના પગલાં લેવા જરૂરી છે કે ત્યાં તપાસ કરવી બહુ જ જરૂરી છે, કઈ જગ્યાએ લે છે, શું કરે છે, કેટલો સ્ટાફ રાખવાના છે, કેટલું એ લોકોની સ્ટોરેજની જગ્યા છે અને સ્ટોરેજની જગ્યાઓ બી કઈ રીતે એ લોકો ઉપયોગ કરે છે, એ બહુ જ જરૂરી છે.
આપને લાગે છે કે હમણાં આનંદિતાજીએ જે વાત કરી કે આવી રીતે ફાઈવ સ્ટાર કે ફોર સ્ટાર રેટિંગ આપવામાં આવે તો ક્યાં જે સંચાલકો છે એ લોકોના મનમાં એક એક કોમ્પિટિશન આવે હાઇજેનિક રાખવા માટેની કે હાઇજીનને મેન્ટેન કરવાની, લાગે છે આપને?
હમ. હમ, લાગે તો છે, એ થઈ શકે એમ છે, પણ લોકો હાલ તમે જેમ કીધું એમ કે એમાં બી કરપ્શન ના લઈને ઘણા અ, ખરીદી લેતા હોય છે, તો એના બાબતે બી બહુ ધ્યાન રાખવું જરૂરી છે.
તો આનંદિતાજી, જી,
પિનલબેન, એક હાઇજીન હાઇજીન રેટિંગ જ નહીં પણ ઓડિટ થવી જોઈએ. આ દરેક રેસ્ટોરન્ટની સમય સમયે ગવર્મેન્ટે ઓડિટ કરવી
હાજી, ગવર્મેન્ટ
તો આનંદિતાજી,
કરવી જોઈએ.
જોઈએ અને એ પણ
યોગી સરકાર જે તૈયારી છે એ કદાચ આની જ છે કે સમયે સમયે હવે ઓડિટ થશે ત્યાં, આ
એટલે થર્ડ પાર્ટી
હા.
નિર્ણય ત્યાં મહત્વનું છે.
દ્વારા, ખાલી એફએસએસએઆઈ નહીં પણ થર્ડ પાર્ટી દ્વારા ઓડિટ થવી જોઈએ, જે જે એકદમ નિષ્પક્ષ ઓડિટ હોય એવી એવી હોય જોઈએ. પછી સેમ્પલ્સ લઈને એની you know testing અવારનવર થવી જોઈએ એ રેસ્ટોરન્ટમાંથી લઈને.
આનંદિતાજી, કેવા પ્રકારના ટેસ્ટ થતા હોય?
અને
ચલો, કોઈ પણ ભેળસેળ થતી હોય એટલે આપણને ખુલીને તો જોવા દેખવા ના જ મળે. આ ઘણી વખત આપણી સામે ને સામે અનહાઇજેનિક ફૂડ હોય ને તો પણ આપણને ખબર ન પડે કે એમાં કેવા પ્રકારની ભેળસેળ છે. એટલે અહીંયા જો તપાસ કરવાની વાત હોય, ઓડિટની વાત હોય તો ફૂડ સેમ્પલ લઈને કેવા પ્રકારનું ટેસ્ટિંગ થતું હોય છે અને એમાંથી શું બહાર આવતું હોય છે આનંદિતાજી?
મેનલી તો અત્યારે ટેસ્ટિંગ સેફટીને લાગતું એટલે કે માઇક્રોબાયોલોજીકલ ટેસ્ટિંગ થતું હોય છે કે એમાં સૂક્ષ્મ જીવાત, બેક્ટેરિયા કે વાયરસ એવું બધું કશું છે કે નહીં, ફૂગ લાગેલી છે કે નહીં, ખાવાનું બગડી ગયું છે કે નહીં, બગડી જાય તો એમાં જે માઇક્રોબાયોલોજીકલ ચેન્જીસ આવે, સૂક્ષ્મ જીવાતની જે એની you know presence આવે, તો એવા ટેસ્ટિંગ વધારે થતું હોય છે કુકડ ફૂડની વાત કરીએ તો. અને જો ભેળસેળની વાત કરીએ તો એડલ્ટરેશનની ટેસ્ટિંગ થતી હોય છે, જેમ કે જે રો મટીરિયલ હોય, પનીર હોય કે દૂધ દૂધની ઉત્પાદ હોય, એમાં ક્યાંક ને ક્યાંક સ્ટાર્ચ અથવા તો યુરિયા કે એવા ભેળસેળ હોય છે કે નહીં. હવે એક બીજું બી પ્રશ્ન છે પિનલબેન કે જે રેસ્ટોરન્ટ્સ અને કેફેઝ છે એ લોકો રો મટીરિયલ ક્યાંથી લાવે છે અને એ ઘણી વાર એ હોય છે કે સસ્તા અને પ્રોફિટ્સ વધારવા માટે ગમે ત્યાંથી રો મટીરિયલ ખરીદી લાવે છે જે જેની ગુણવત્તા ઓછી હોય છે, જેમાં અડલ્ટરેટેડ હોલસેલમાંથી લઈ આવે કે સસ્તામાં લઈ આવે જથ્થા બંધ from, so that you know they can make more profit.
જી
તો એ એક ટ્રેસેબિલિટી હોવી જોઈએ. તમારું જો ખાવાનું બગડ્યું અથવા તો અડલ્ટરેશન પકડાય તો તમે કયા જે વેન્ડર પાસેથી તમે માલ ખરીદ્યું છે એ પણ ઘણા ખબર નથી હોતી ઘણા રેસ્ટોરન્ટ ઓનર્સને, કે એક ટ્રેસેબિલિટી નથી રહેતી, કે કારણ કે બદલાતા હોય છે. જ્યાં આજે અહીંયા સસ્તું મળ્યું તો અહીંથી લઈ લીધું, કાલે નેક્સ્ટ મંથ બીજે ક્યાંક મળી, ચલો જથ્થામાં ઓછા પ્રાઇસમાં મળી તો ત્યાંથી લઈ લીધું. એટલે એક ટ્રેસેબિલિટી મેન્ટેન નથી થતું, એ બી ઇમ્પોર્ટન્ટ છે. સપ્લાયરની કઈ કંટ્રોલ નથી હોતી, તો ખબર બી નથી પડતી કે તમારું ક્યાંથી આ ભેળસેળ તમારા ખાવાનામાં ઘૂસ્યું છે, જે તમારું આખું ચેનમાં તમને ખબર ના હોય. તો તો આવી બધી બી,
જી બિલકુલ. અને ટેસ્ટિંગ પરથી આપણને આઈડિયા આવે, એમાં આપણને કોઈ જાણકારી શકે છે અનંતાજી કે આ જે પણ છે એ સારી ગુણવત્તા વાળી કોઈ પણ સામગ્રીમાંથી નથી બનાવવામાં આવ્યું, એ આપના ત્યાં પણ ટેસ્ટિંગમાંથી ખ્યાલ આવી જાય છે?
કારણ કે એ લોકો રેકોર્ડ રેકોર્ડ્સ બી નથી રાખતા હોતા. હા, ખ્યાલ આવી જાય છે, એમ એમાં ખ્યાલ આવી જાય છે ને. હવે તો ઇમ્પોર્ટન્ટ છે કે તમે રેસ્ટોરન્ટની જે મેન્યુ હોય એમાં કેટલી પ્રોટીન કે કેટલી કેલરીઝ છે એ પણ દર્શાવવાનું અત્યારે કાયદો આવ્યો છે. મીઠાઈની દુકાનોમાં મીઠાઈ બેસ્ટ બિફોર એટલે ક્યાં સુધી આ મીઠાઈ ખવાય છે એ પણ છે. પણ અગેન ઘણી બધી લૂપહોલ્સ બી છે, જેમ કે અત્યારે પ્રિઝર્વેટિવ્સ વધારેમાં વધારે નાખવાનું બહુ જ કાયદો, એટલે નાખતા થઈ ગયા છે મીઠાઈઓમાં, અને લાંબી શેલ્ફ લાઈફ એની વધી જાય, લાંબા સમય સુધી ટકી રહે એના માટે વધારે ને વધારે પ્રિઝર્વેટિવ નાખી દે છે.
હમ
તો એ એ બધા પણ સેફટીના ઇશ્યુઝ છે.
જી બિલકુલ. અનંતિતાજી, આજે માર્કેટમાં મળતી કઈ વસ્તુ અસલી છે એ તમારું તમારે વિચારવું કે પછી એનો એનો અંદાજો લગાવવો બહુ જ અઘરો છે, બહુ જ મુશ્કેલ છે.
સૌથી ઇમ્પોર્ટન્ટ પિનલબેન, ગ્રાહક જાગૃતિ એક બહુ જ ઇમ્પોર્ટન્ટ મુદ્દો છે અહીંયા. ગ્રાહક પોતે જાગૃત હોય અને ઘણા સિમ્પલ વસ્તુઓ છે કે એ લોકો જ્યારે બહાર you know બહાર જાય જમવા માટે તો એક પ્રેક્ટિકલ ટિપ્સ છે થોડા કે જેનાથી કે એ સ્વચ્છતા કેવી છે તમે જ્યાં જમવા જાઓ છો ત્યાંની, અને ઘરે પણ તમે જ્યારે બધું બનાવતા હો છો તો હાથ ધોવાનું અથવા તો તમે રો ફૂડ અને કુક ફૂડ સાથે ના ના રાખો. એક્સપાયરી ડેટ તમે લેતા હો, પેકેજ ફૂડ લેતા હો તો એને expiry date, best before date એ બધું જોઈને લેવાનું.
એક અમુક ટેમ્પરેચરમાં કુક કરવાનું, જ્યાં સૂક્ષ્મ જીવાત મરી જતા હોય બોઇલ કરવાનું, પછી સ્ટોરેજમાં ટેમ્પરેચર બરાબર મેન્ટેન કરવાની, જે લેફ્ટ ઓવર ફૂડ તમારે ઘરમાં હોય એને, તો એ બધી તો આપણે ચલો ઘરની વાત થઈ ગઈ.
જી જી
પણ જ્યારે તમે બહાર બી જમવા જાઓ તો અત્યારે કાયદો એવો છે કે કોઈ પણ ગ્રાહક કિચનમાં જઈને પોતે તપાસ કરી શકે છે કે કિચનની સ્વચ્છતા અને હાઇજીન મેન્ટેન થાય છે કે નહીં, અને કોઈ પણ રેસ્ટોરન્ટ ઓનર ના ના પાડી શકે એવો કાયદો છે. પણ ગ્રાહકોને
જી બિલકુલ બિલકુલ. અને અને ગ્રાહકો એટલા જાગૃત અત્યારે આપણને જોવા પણ મળે છે, અને પણ ક્યાંક ને ક્યાંક એટલે એટલી બધી એટલી બધી તપાસ ન પણ કરી શકે કોઈ પણ વ્યક્તિને, એટલે એમને એવું જ થાય કે બહાર જઈને જો આટલું બધું જોવું છે તો એના કરતા આપણે ઘરે જ જમી લઈએ. હવે રોનકજી, આપનું શું માનવું છે અંતે, આપનું આપનું પણ શું કહેવું છે, આ પ્રકારની ગાઈડલાઈન ની જરૂરિયાત ગુજરાતમાં પણ કેટલી છે? જેમ કે આપના ત્યાં કામ કરતા જે પણ કર્મચારી હોય એ પણ મોજા પણ પહેરે, એની સાથે માસ્ક પહેરે, કોઈ પણ ગ્રાહક ત્યાં આવી રહ્યું છે એ કિચન જોઈ શકે. આટલી જાગૃતતા આપના ત્યાં પણ ગ્રાહકોમાં જોવા મળી રહી છે અને એની સાથે જ આપ જેવા સંચાલકો પણ પોતાના ત્યાં કામ કરતા કર્મચારીઓને લઈને કેટલા એલર્ટ છે?
જી, બહુ જ જરૂરી છે. જેમ કે તમે જેમ કીધું કે ગ્લોવ્સ પહેરવા, માસ્ક પહેરવું, હેર કેપ પહેરવી એ બહુ જ અગત્યની વસ્તુ છે હેલ્થ માટે. અને કિચન ઓપન રાખવું એ બી બહુ મહત્વનું છે. કેમ કે અમારું મારું જે કેફે છે, હું એમાં ઓપન જ કિચન રાખું છું. લોકો જોઈ જ શકે છે કે હું વસ્તુ શું વાપરું છું, શું નાખું છું, અને એ બાબતે બહુ જ અગત્યની વસ્તુ છે.
હમ
કેમ કે અને જેમ સરકાર અત્યારે પગલાં લઈ રહ્યા છે, તો એ બાબતે બહુ જ સારી વસ્તુ છે.
જી બિલકુલ બિલકુલ. અને આપણે પણ લોકોને પણ એ જાગૃત કરીએ કે ક્યાંક સસ્તું ખાવાના
યસ, લોકો બી અત્યારે જાગૃત થયા છે અમારે.
અને આ આવા ગાઈડલાઇન્સ ગુજરાતમાં તો બહુ જ ખાસ જરૂર છે.
સસ્તું ખાવાની લાલચમાં તમે ઝહેર ખાઈ રહ્યા છો એ વાતને વિચારવી પડશે. જી જી જી
જી,
યા, ગુજરાતમાં બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે લાઈક I said કે બહુ જ અહીંયા ખાવાના શોખીન છે બહાર જમવાના, અને બહુ બધી
બહુ જ.
જી બિલકુલ. એટલે જે ખાવાના શોખીનો માટે આપણે એક અલાર્મ આપી રહ્યા છે કે ચલો યોગી સરકારની તો આ તૈયારી છે, પણ
અનઓર્ગેનાઇઝ સેક્ટર.
જી.
ગુજરાતમાં પણ આ જ પ્રકારની ગાઈડલાઈન જાહેર કરવાની જરૂરિયાત છે. સમય અહીંયા સમાપ્ત થાય છે.
જી.
અનંદિતાજી અને રોનકજી, આપ મારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you so much.
Thank you.
તો યોગી સરકારની તો આ તૈયારી છે, પણ શું આપને લાગે છે કે આ પ્રકારના કાયદાથી લોકોને સ્વસ્થ ભોજન મળી શકે છે? શું આપને લાગે છે કે પોતે ગ્રાહક કેટલો જાગૃત જોવા મળે છે? શું અહીંયા જો આ પ્રકારના નિયમો લાવવામાં આવે તો એની અમલવારી જોવા મળશે? અને એની સાથે તમામ જે ગ્રાહકો કે એ લોકો પોતે પણ કેટલા જાગૃત છે કે એમને જ્યાં સસ્તું મળે છે કે જ્યાં એમને લાગે છે કે આ સબ્જી કે પછી આ ડિશનું પ્રાઇસ અહીંયા ઓછું છે, તો પછી એ લોકો ત્યાં જ જતા હોય છે, ના કે એ લોકો એ વાતને પ્રાધાન્ય આપતા હોય છે કે અહીંયા હાઇજીન વધારે છે. એટલે આ રીતે તમે જો બહારનું ખાવાનું દસ વાર ખાઓ છો તો એના કરતાં પાંચ વાર ખાઓ, પણ ભલે પૈસા થોડા વધારે આપવા પડે, પણ હાઇજીનને ફર્સ્ટ પ્રાયોરિટી આપો. કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.